આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નેશનલ હાઈવે નંબર 48 પર પડેલા ખાડાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. નેશનલ હાઈવે નંબર 48 પર ઠેર ઠેર ખાડાઓ જોવા મળ્યા છે. નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ચીખલી ઓવરબ્રિજ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં રોડ નહીં તો ટેક્સ નહીંના નારા સાથે તેમજ પ્લેકાર્ડ અને બેનરો લઈ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખાડાનું પૂજન પણ કરવામાં આવ્યું છે. ખાડામાં બેસીને વિરોધ કરતા પોલીસે તમામને ટીંગાટોળી કરી અને રોડની સાઈડે કર્યા હતા. આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા હતા.
નેશનલ હાઈવે ઉપર અહીં બ્રિજ નીચે ઊભા છે. નેશનલ હાઈવે ઉપર સુરતથી લઈને વાપી સુધીમાં નેશનલ હાઈવે ઉપર ખાડા છે કે ખાડામાં હાઈવે છે એની હાલત ખબર પડતી નથી. રોજ ડઝનો એક્સિડન્ટ થાય છે અને કેટલાય લોકો જીવ ગુમાવે છે અને નેશનલ હાઈવેના અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ હજી સુધી કોઈ પણ તકેદારી રાખવામાં આવતી નથી. ગયા ચોમાસામાં પણ આ જ હાલત હતી, આ ચોમાસામાં પણ આ જ હાલત છે. ત્યારે અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે અમે રોડ જો નહીં બનાવશો તો અમે ટેક્સ ભરવાના નથી, આ ટોલ નાકાને અમે બંધ કરાવશું. અને અત્યારે આ રોડ ઉપર જ્યારે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે, એ ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર છે. રાજકોટની હોનારત હોય, મોરબી બ્રિજની હોનારત હોય, સુરતની આગની હોનારત હોય કે પછી અત્યારે જે મહીસાગરનો બ્રિજ તૂટ્યો એની હોનારત હોય, એ માનવ સર્જિત હોનારતો છે. ભારતીય જનતા પાર્ટીની અને સરકારની ભૂલના કારણે કેટલાય લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે અમે સરકારને ચેતવણી આપવા માંગીએ છીએ કે આવનારા 3 દિવસનું અમારું આંદોલન પૂર્ણ થતાં જો 7 દિવસની અંદર આ હાઈવે રિપેર નહીં થાય તો અમે હાઈવે ચક્કાજામ કરશું અને હાઈવે ઉપર કોઈ ટોલ નાકાને ચાલવા દઈશું નહીં અને ટોલ ટેક્સ પણ બંધ કરીશું. રોડ નહીં તો ટેક્સ નહીંના નારા સાથે અમે આજે નીકળ્યા છીએ.